M I lifestyle health distributor D K Thakor. આપણે એક પેશન્ટને જે થાઇરોઇડના દર્દી હતા અને એમને આપણે એક પ્રોડક્ટ આપી હતી, તો એમનો રિવ્યુ લઈશું કે આપણી પ્રોડક્ટ વાપર્યા પછી એમને શું રિઝલ્ટ મળ્યું. શું નામ છે બેન તમારું?
મારું નામ વૈશાલીબેન સમીરકુમાર પટેલ, ગામ બુદેલ, ઠેકાણું રામદેવ ચોક.
તમારું? બરાબર. તમારે શું પ્રોબ્લેમ હતો?
મને થાઇરોઇડ પ્રોબ્લેમ હતો, થાઇરોઇડ વધી ગયેલો.
બરાબર છે. તો એમાં ડોક્ટરે શું કહ્યું?
મેં મેં રિપોર્ટ કઢાયો તો મને છન્નું પોઈન્ટ સિત્યોતેર જેટલો થઈ ગયેલો.
હમ. બરાબર છે.
એટલે ડૉક્ટરની ડૉક્ટર જોડે ગઈ, ડૉક્ટરે મને સો એમજીની દવા આપેલી, એટલે આવી ડબ્બી આવે ને એ બધી.
હમ. બરાબર. હા,
અને ડૉક્ટરે કહ્યું તમારે આજીવન આ દવા ચાલુ રાખવાની, જીવો ત્યાં સુધી.
જીવો ત્યાં સુધી. બરાબર છે. તો એમઆઈ લાઈફસ્ટાઈલમાંથી તમે કઈ દવાઓ લીધી?
પછી મને એક બેને વાત કરી અને મેં પછી દવા ચાલુ કરી કે ચાલો ડૉક્ટરની દવા છે, સાહેબ પર આ દવાઈ ચાલુ કરું.
હા, બરાબર.
તો મેં એમાંથી થાઈ હેલ્થ, લીવ અગેન અને મલ્ટીગાર્ડ, આ ત્રણ પ્રોડક્ટ લીધી અને એક મહિના માટે મેં ચાલુ રાખી.
હમ હમ બરાબર છે. હા, બરાબર છે.
રિઝલ્ટ મળે તો મગ સારું, પણ આ દવાથી મને રિઝલ્ટ મળ્યું એટલે મને મેં પાછી બીજા ત્રણ મહિના ફરી દવા ચાલુ રાખી અને જે ચાર મહિના પૂરા થયા એટલે પછી મેં ફરી ફરી રિપોર્ટ કઢાયો.
બરાબર બરાબર બરાબર. હમ બરાબર. તો પહેલા જે રિપોર્ટ કરાયો દવા લીધા પહેલા આપણે અને દવા લીધા પછી રિપોર્ટ કરાયો, એમાં ફેરફાર શું થયો?
એટલે એમાં પહેલા જે રિપોર્ટ કઢાયો તો એમાં છન્નું પોઈન્ટ સિત્યોતેર હતો અને ફરી જે રિપોર્ટ કઢાયો એ ત્રણ પોઈન્ટ સિત્યોતેર અને ડૉક્ટરને રિપોર્ટ બતાવ્યો એટલે ડૉક્ટરે કહ્યું કે તમને તો એકદમ નીલ થઈ ગયો થાઇરોઇડ,
બરાબર. હા, બરાબર છે. બરાબર છે. બરાબર છે. મતલબ તમને સો ટકા વળતર મળ્યું છે.
સો ટકા, એકસો દસ ટકા.
બરાબર છે. તો હવે કોઈ દવાખાને દવા ચાલુ કરી?
બિલકુલ નહીં.
બરાબર છે. મતલબ તમે થાઇરોઇડમાંથી બહાર આવી નીકળી ગયા છો, બરાબર છે?
હા, બહાર નીકળી ગઈ.
તો ખરેખર શું આ દવા બીજા લોકોને લેવી જોઈએ?
હા, લેવી જોઈએ.
હમ.
અને બીજો કઈ બી પ્રોબ્લેમ હોય ને તો આયુર્વેદિક દવા સારી.
બરાબર. બરાબર.
ડૉક્ટરની દવા તો આપણને કહે છે આજીવન લો, આવું લો, એ દવાથી મટાડે તો નહીં આપણને, પણ ઉપરથી બીજી બીમારીઓ શરીરમાં વધતી જાય.
હમ, બરાબર. બરાબર. વધતી જાય છે.
પણ આ દવા સારામાં સારી.
બરાબર. સરસ. તો એ બેનને થાઇરોઇડમાં જોરદાર રિઝલ્ટ મળ્યું છે અને એમને ડૉક્ટરે કહ્યું હતું કે આ જીવન માટે તમારે થાઇરોઇડની દવા લેવી પડશે, પણ એમને કન્ટિન્યુ ચાર મહિના આપણી દવા લીધી અને એ દવા લેવાથી એમને જે થાઇરોઇડના જે જોતો હતો લેવલમાં આવી ગયો અને અત્યારે થાઇરોઇડથી મુક્ત થયા છે. તો ખરેખર કેમિકલ વાળી દવાઓ છોડી અને આયુર્વેદિક તરફ આપણો દેશ વળી રહ્યો છે. તો સૌ લોકોને આયુર્વેદિક દવા લઈ અને પોતાનો જે પ્રોબ્લેમ હોય એ સોલ્વ કરવો જોઈએ. Wish you all best. જય હિન્દ, જય જય લાઈફસ્ટાઈલ.